અને એ તુરખાના ડુંગર ઉપર બેઠેલી ભગવતી ચામુંડ માને યાદ કરવી છે, એ ભગવતીને યાદ કરવી છે. અને એ પણ તુરખા ગામના આંગણે ત્યારે એ તારો તુરખાનો ડુંગર યો બતાય મોરી માં.
એ હા મારે તુલસી લોજ હા.
એ તારો તુરખાનો ડુંગરિયો બતાય મોરી માં, તુરખાના ડુંગર રમે ચામુંડ માં, મારી તુરખાના ડુંગર રમે ચામુંડ માં.
તારો તુરખાનો ડુંગરિયો બતાય મોરી માં, તારો તુરખાનો ડુંગરિયો બતાય મોરી માં, તુરખાના ડુંગર રમે ચામુંડ માં, તુરખાના ડુંગર રમે ચામુંડ માં. એ આ મારો જોગી હા.
તુરખાના પાદર માના દેવળ રે શોભતા, તુરખાના પાદર માના દેવળ રે શોભતા. એ તુરી યાત્રાએ આવે નરનાર મોરી માં, તારી યાત્રાએ આવે નરનાર મોરી માં.
તુરખાના ડુંગર રમે ચામુંડ માં, તુરખાના ડુંગર રમે ચામુંડ માં. જાય જાય ચામુંડ.
યે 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 યે.
અગિયાર અગિયાર
મારી તુરખા વાળી ચામુંડની મીઠી નજર જો કરે, મારી તુરખા વાળી ચામુંડ મીઠી નજર જો કરે, જેની ભેડી હોય ચામુંડ એની વેળાયું વળે. જય હો.
મારી તુલખાવાળી ચામુંડ મીઠી નજરો જો કરે, મારી તુલખાવાળી ચામુંડ મીઠી નજરો જો કરે, જેની ભેળી હોય ચામુંડ એની વેળા વળે.
અને એમાંય હારો હાર મારી વાલબાઈ માના સાહેબ યાદ કરવી, કારણ માનું નામ પડ્યું, માથી મોટું કોઈ જીવનની માલપા હોય નહીં. એટલે આયુનું નામ પડ્યું છે, હારો હાર આયુને યાદ કરતા જવું છે. પછી મારી વાલબાઈ હોય, એ મારી મોગલ આય હોય, હોનબાઈ હોય, જાહલ આય હોય, એ બધી આયુને યાદ કરતા જઈએ આમાં આમાં. ત્યારે
મારી વાલબાઈ માં સપના પૂરા કરશે, કરશે. હા મોમાઈ સાહેબ, મારી વાલબાઈ માં સપના પૂરા કરશે, યાદ કરજે
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
તારા ઘરના જોને રાજી રાજી થાશે, એ થાશે. તારા ઘરના જોને રાજી રાજી થાશે, યાદ કરજે એક વાર.
રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
અને એમાંય લાલભાઈ બધાયના નામ આવ્યા ને, પણ સ્વર્ગવાસી અમારે ગોકળભાઈ જેના નિમિત્તે આખ્યાન રમી રહ્યા, જેના તિથિ નિમિત્તે આખ્યાન રમી રહ્યા ને, એવા સ્વર્ગવાસી ગોકળભાઈ ને એમના દીકરી બા, એટલે કે એમની દીકરી, એમનો વાલનો દરિયો, એના કાળજાનો કડકો, એવા એના દીકરી અહીંયા પધાર્યા છે ગોપીબેન. હે એ બાપના નામ ઉપર દાન કરે ને એને જે દીકરી કહેવાય. બાકી બાપની આબરૂના ધગડા કરા સોરે કરે ને એને દીકરી નો કહેવાય મારો બાપ. એવા અમારે ગોપીબેન આજે એના બાપાની, એના પપ્પાની, એ એનો વડલો કહેવાય ને, એના તિથિ નિમિત્તે અમારે ગોપીબેન તરફથી પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે આવે. હા, સો રૂપિયા રામ ભરોસે.
એ આવજે મોગલ વિશ્વાસ હવે તારો, આવજો મોગલ વિશ્વાસ હવે તારો, મોડું નો થાય મોગલ આવીને ઉગારો.
જય મોગલ.
એ આ સિદ્ધવ, હા,
મતલબ દુનિયાનો ભરોસો નથી રાખતો,
મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો,
મતલબ દુનિયાનો ભરોસો નથી રાખતો.
મોગલને બોલાવતો, તારે મારી મોગલને બોલાવતો,
હા મોમાઈ સાઉન્ડ. હા,
અને એમાંય અમારે સ્વર્ગસ્થ ગોકુળભાઈના પિતાજી, હા, એક વખત એને જોરદાર તાળીઓના ગડગડાટથી મારા બાપ.
જય હો,
એમાંય પાછા માતાજીના કાંડાબંધ ભુવાશ્રી છે પાછા.
જય હો,
હા, એટલે આવો દાદા. હા, જય માતાજી.
જય હો.
દયાળી દહકો એક દિલાવશે અમારો.
દરિયાળી દહ કોઈ એક દિલાવશે મોઢું નો થાય મોગલ ઉગારો.
મોડો થાય મોગલ આવીને ઉગારો.
એ આવજે મોગલ વિશ્વાસ હવે તારો, આવજો મોગલ વિશ્વાસ હવે તારો.
મોડું નવ થાય મોગલ આવીને ઉગારો.
નો થાય મોગલ આવીને ઉગારો. જય મોમાય.
જય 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 મોગલ. જય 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 મોગલ.
માટી દશામાં મારી નથી કોઈ મારું, એ માટી દશામાં મારી નથી કોઈ મારું.
મોટી દિશામાં કોઈ નથી રે મારું.
સુજના મારી કાંઈ સ્મરણ તમારું,
સુજ નહીં માડી કાંઈ સમજણ તમારું.
સુજના મારી કાંઈ સ્મરણ તમારું. મદદરીએ તો માળી આવીને ઉગારો, મદદરીએથી માળી આવીને ઉગારો.
મોડું નવ થાય મોગલ આવીને ઉગારો.
મોડું નો થાય મોગલ આવીને ઉગારો.
બીજી કઈ ફરમાઈશ હોય ને એટલે આપણે
આ હજી હું લવ જ છું, આમાં ને આમાં ચાલુ જ છે.